Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું U N C C D, કે જેનું પૂરું નામ છે United Nations Convention to Combat Desertification. Desertification એટલે રણીકરણ, એની આપણે આજે ચર્ચા કરીશું. તો ગંભીર દુષ્કાળ અને રણીકરણનો સામનો કરી જમીનની ઉત્પાદકતા પુનઃસ્થાપિત કરવા માટે જે સંમેલન યોજાયેલું તે છે U N C C D. રણીકરણ એટલે શું, એ કોને કહેવામાં આવે છે? કે સૂકા હોય, અર્ધ શુષ્ક હોય અને શુષ્ક ઉપભેજવાળા વિસ્તારોમાં જમીનની જે અધોગતિ થતી હોય તેને કહેવામાં આવે છે રણીકરણ. હવે આ અધોગતિ એટલે શું? તો એમાં ફળદ્રુપતામાં ઘટાડો થતો હોય, જૈવ વિવિધતાનો નાશ થઈ જતો હોય, જમીનના માળખામાં બગાડ થતો હોય, એને આપણે કહીશું અધોગતિ એટલે કે રણીકરણ કહીશું. એના કારણો ક્યાં ક્યાં હોઈ શકે? તો વરસાદમાં ઘટાડો, દુષ્કાળ હોય, અતિશય ચરાઈ થતી હોય, વન નાબૂદી, ગેરવ્યવસ્થાપિત ખેતી થતી હોય, તો એના આ કારણોમાં આવશે, જેને લીધે રણીકરણ થતું હોય છે, ઉજ્જડ જમીન બની જતી હોય છે. વિશ્વના એક તૃતીયાંશથી વધુ જમીન વિસ્તાર આ રણીકરણથી પ્રભાવિત છે. તો એને ઉત્પાદક કઈ રીતના બનાવી શકાય એની ચર્ચા માટે આ સંમેલન યોજાયેલું. સ્થળની વાત કરીએ તો ફ્રાન્સના પેરિસ ખાતે આ સંમેલન યોજાયેલું. સમયની વાત કરીએ તો સત્તર જૂન ઓગણીસો ચોરાણુંમાં આ સંમેલન યોજાયેલું અને છવ્વીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંથી એનું અમલીકરણ થઈ ગયેલું. અને ત્રણ રિયો અર્થ સમિટમાંથી આ એક છે U N C C D. હવે આ રિયોના ત્રણ સંમેલન ક્યાં ક્યાં છે? તો એક છે સીબીડી, જે આપણે સૌથી પહેલાં ભણી ગયા છે, વિવિધતા પરનું સંમેલન. આ બધા ફ્રેમવર્ક જ હોય છે. U N F triple C, United Nation Framework Convention on Climate ચેન્જની વાત થઈ છે. જ્યારે આપણે અહીંયા અહીંયા શેની વાત થતી? અહીંયા શેને આપણે સંશોધિત સજીવોની વાત થઈ છે. અહીંયા ક્લાઇમેટ ચેન્જની વાત થાય તો આપણે ઓઝોન સાથે સાથે કોને સાંકળી લીધું હતું? ક્લાઇમેટ ચેન્જમાં ગ્રીન હાઉસ ગેસીસને સાંકળી લીધું. અહીં આપણે કોની વાત કરવાની છે? United Nation Convention to Combat ડેઝર્ટિફિકેશનમાં વાત કરવાની છે આપણે જમીનની ઉત્પાદકતા વધારવા.